હલો શંકર ભગવાન, યાર વરસાદ મૂકો ને, બાજરી બળી ગઈ, હાવ ખાક થઈ ગઈ. શ્રાવણ મહિનો એમ રજા ઉપર. હા તો બ્રહ્માનો તો નંબર મારી પાસે. હાલો બ્રહ્માજી, યાર વરસાદ મૂકો ને, બાજરી બળી ગઈ. આ કૃષ્ણ ભગવાન કરો એમ નંબર થઈ બધા મારા પાસે. આજ તો કેવડો ના છોડો. હલો કૃષ્ણ ભગવાન, વરસાદ મૂકો ને યાર. હું પછી તો તમારે છેતર પેડી ના છે કે પહેલાં કેવું હતું તો અમે નવ આવત. અરે પાણી પુરવઠાનો વરે ક્યાં હાથમાં એ મેઘરાજાને? હા, નંબર તો મારી પાસે બધાના. આજ તો બધાને ફોન કરો, કેડો ન છોડો. હલો મેઘરાજા, યાર વરસાદ મૂકો ને હું એમ પછી. હા, વીજળીબેન વરે હાથ ના પાડી. આપો વીજળીબેનને ફોન. હલો વીજળીબેન, યાર મહેરબાની કરો યાર, વરસાદ મૂકો ને, દયા કરો થોડી તો. હા મૂકો એમ. હા કેવો તો ફોન આલો એક. એટલે આ વીજળીબેને જ્યાં કીધું મેઘરાજા, હવે મૂકો એમ, મહેરબાની કરો. તમારે ઉપર એ બૈરોનું ચાલે કેમ? આ વીજળીબેને કીધું એટલે માન્યું. અમારે પૃથ્વી વાળો, પૃથ્વી ઉપર બૈરોનું ચાલે. અને પછી આ તમારા વાળો પોલમ પોલ, સરપંચને ફોન કરવો પડે, તલાટીને કરવો પડે, અને પછી વળી સભ્યને કરવો પડે, અને ડિપ્યુટીને, એમ બધા તમે પોલમ પોલ હેડાડો કેમ બધું? હા હા મૂકો તરત હેડો.